બ્રેક બાદ વાત કરીએ તો Chhota Udepur ના ડુંગરભીત ગામે બાઇક સવાર તણાઈ ગયો. કોઝવે ઉપરથી પસાર થતા ધસમસતા પ્રવાહમાં બાઇક સાથે યુવાન તણાયો હતો, જે બાદ સ્થાનિકોએ રેસ્ક્યુ કરીને યુવાનને બહાર કાઢ્યો હતો. મહત્વની વાત છે કે કોઝવે ઉપરથી આજે યુવાન હતો તે પાણીનો પ્રવાહ એકાએક વધી ગયો હતો અને તેના કારણે બાઇક લઈને ત્યાંથી પસાર થઈ રહ્યો હતો, પરંતુ તે સામેની જગ્યાએ પહોંચે તે પહેલા જ અધવચ્ચે જ અટવાઈ ગયો અને પાણીના પ્રવાહમાં તણાઈ ગયો. જો કે લોકોએ, સ્થાનિક લોકો દ્વારા તેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું અને તેને બચાવી લેવામાં આવ્યું છે. અવારનવાર આવી ઘટનાઓ સામે આવતી હોય છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, કઈ રીતે કોઝવે ઉપરથી આજે બાઇક સવાર હતો તે તણાઈ ગયો હતો. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા રફીક આપણી સાથે જોડાઈ ગયા છે. રફીક, જે રીતે કોઝવે પર એકાએક પાણી વધી જાય છે અને તેના કારણે આ જે યુવક છે તે પસાર થઈ રહ્યો હતો, તણાયો હતો, જો કે લોકોએ તેનું રેસ્ક્યુ કર્યું, વિગતો શું?
જે આપને જણાવી દઉં કે Chhota Udepur જિલ્લામાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે સવારથી, જ્યારે અમુક તાલુકાઓમાં ઓછો વરસાદ છે. પાવીજેતપુર તાલુકાના ડુંગરભીત વિસ્તારના ઉપરવાસના વિસ્તારમાં જે પંચમહાલની બોર્ડર લાગે છે ત્યાં ભારે વરસાદ પડતા ડુંગરભીત જે કોઝવે છે ત્યાં પાણી આવ્યું હતું. અચાનક પાણી આવતા એક બાઇક સવાર પસાર થતો હતો, તે કોતરમાં તણાયો હતો. હાલ Chhota Udepur જિલ્લામાં અલગ અલગ તાલુકાઓમાં એક ઇંચથી દોઢ ઇંચ સુધીનો વરસાદ પડી ચૂક્યો છે. સવારથી જ વરસાદ પડી રહ્યો છે. હાલ ધીમી ગતિએ વરસાદ હોવાથી જે કોતરો છે તેમાં પાણી આવી રહ્યા છે અને નાના કોઝવે છે તેના ઉપર ફરી વળે છે. ત્યારે આવા કોઝવે ઉપર જે પુલો બનાવવાની માંગ વર્ષોથી કરી રહ્યા છે, પરંતુ થતી નથી, જેના કારણે આદિવાસી સમાજના લોકો જ્યારે ઘરેથી નીકળે છે અને પોતાના કામ અર્થે જતા હોય ત્યારે આવી રીતના તણાવવાની ઘટનાઓ અનેકવાર બની છે. Chhota Udepur જિલ્લામાં વરસાદમાં અનેક જગ્યાઓ પર આવા કોઝવે આવેલા છે અને કોઝવે હાલ જે ડુંગરભીત ગામે બનેલી ઘટનામાં યુવાન તો બચી ગયો છે. ગામના લોકોએ મદદ કરી તેને બહાર કાઢ્યો હતો, પરંતુ આવા કોઝવે ઉપર પુલો બનાવવા માટે સરકારને Chhota Udepur જિલ્લામાં ખેતીલાયક વરસાદ સતત પડી રહ્યો છે. આજે સવારથી જ વરસાદ પડી રહ્યો છે. Chhota Udepur માં દોઢ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો ચાર કલાકમાં, જ્યારે નસવાડી અને અન્ય તાલુકાઓ છે તેમાં પણ ધીમી ગતિએ વરસાદ પડી રહ્યો છે. એટલે ખેડૂતો ખેડૂતો માટે એક સારા સમાચાર છે. એક દિવસના વિરામ બાદ ફરી વરસાદ શરૂ થયો છે. ખેડૂતો ખેતરોમાં કામ અર્થે જોડાયા છે. Chhota Udepur જિલ્લામાં સતત વરસાદથી ખેતીને જે કોઈ પણ નુકસાન ના થાય તેવો વરસાદ પડ્યો છે, કેમ કે ધીમી ગતિએ વરસાદ પડે છે. તો Chhota Udepur જિલ્લાના કવાંટ, Chhota Udepur, પાવીજેતપુર, સંખેડા છ છ તાલુકામાં વરસાદ થયો છે અને ખેતીલાયક વરસાદ થતા જે ડેમો છે તેમાં પાણી આવ્યા છે. જે તળાવો છે Chhota Udepur જિલ્લાના સિંચાઈ વિભાગના પંદર જેટલા તળાવો છે તેમાં પાણી આવ્યા છે. નવા નીરથી તળાવો ભરાઈ રહ્યા છે. જ્યારે પાવીજેતપુરના ડુંગરવાંટ ગામે પણ જે આવેલો છે ડેમ તેમાં પણ પાણી ભરાઈ રહ્યા છે. એટલે નવા નીર પણ આવી રહ્યા છે અને જે સારા વરસાદથી સિંચાઈ માટે શિયાળામાં પાણી પૂરતું થઈ રહેશે તેવી સંભાવના ઊભી થઈ છે.
જે રફીક, આપ જોડાઈને વિગતો જણાવી તે બદલ આપનો.